વિસાવદર આર્ય સમાજ દ્વારા વિના મૂલ્ય યજ્ઞ પૂર્ણ શ્રી રાજકોટ રણસોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા તથા વિસાવદર આર્ય સમાજ મંદિર ખાતે યોજાયેલ નેત્ર યજ્ઞનું દીપ પ્રાગત્ય કરતા મોહનની આશ્રમ આંબા આરા મહંત શ્રી શક્તિદાસ બાપુ તથા હનુમાન મઢિક ખાંભાના મહંત સત્યનારાયણ દાસ બાપુએ કહ્યું કે વર્તમાન સમયમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા છે પૂજ્ય રણસોડદાસ બાપુનો આજીવન મંત્ર હતો જે દર્દી નારાયણમાં આરોગ્યલક્ષી સેવા થાય છે આજે એમને નેત્ર યજ્ઞમાં બોલાવ્યા તો અમે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ છીએ કે બધા દર્દીઓએ આંખો સારી થાય અતિથિ વિશેષ તરીકે હિતેશભાઈ ગાઢાણી અને માલાબેન ગાંઢાણી એનઆરઆઈ દંપતી સાથે સર્વયજ્ઞમાં જોડાઈને કહ્યું કે આ પ્રકારની આરોગ્યલક્ષી એ શ્રેષ્ઠ સેવા છે સમગ્ર કેમ્પમાં કુલ બસો પચીસ દર્દીઓને ઓપીડી થેલ અને એકસો ફેકો મશીન લેન્સથી ઓપરેશન કરી અને નેત્રમણી તથા વેલના ઓપરેશન માટે દર્દીઓને રહેવા જમવાથી લઈ લઈ જવા પરત મૂકી લઈ જવા તથા કાળા સશમાં ભોજન અને પોલોઅપ તેમજ દવાઈની સેવા વિનામૂલ્યે સંસ્થા તરફથી છેલ્લા બત્રીસ વર્ષથી આવરી યજ્ઞ ચાલે છે તેમજ ફોલોઅપ માટે પણ ડૉક્ટર આર આર વેકરિયા સાહેબ ડૉક્ટર વિનોદ વાઘેલા સેવા આપે છે આ કેમ્પને સફળ બનાવવા માટે ડૉક્ટર જગદીશ નિમાવત વિપુલભાઈ ભુવા જુતુ પરી ભોલેનાથ મણિભાઈ રીબડિયા પ્રેમપરા પીટી વૈષ્ણવન કિશોરભાઈ રીબડીયા હાર્દિકભાઈ વિટલાણી વિપુલભાઈ ભુવા પરષોત્તમભાઈ પદમાણી કાલાવડ ગીતાબેન નુરગઢ તથા નિવૃત્ત ખેતીવાડી અધિકારી શ્રી સીવી માલવિયા સાહેબ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે સેવા આપેલ હતી તે આર્ય સમાજના પ્રમુખ સુધીરભાઈ ચૌહાણની યાદી જણાવે બ્યુરો રિપોર્ટ પનુભાઈ સાચીયા વિસાવદર આર્ય સમાજ વિસાવદર દ્વારા આજે મેગા નેત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા એના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે દર મહિનાના છેલ્લા શુક્રવારે અહીંયા મેગા કેમ્પ કરવામાં આવે છે જેમાં વેલ પરવળ ફૂલો અને મણી ફિટ કરી દેવાની આવી તમામ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે વિસાવદર આર્ય સમાજના પ્રથમ સ્થાપક વસ્તાભાઈ કાળાભાઈ ચૌહાણના આશીર્વચનથી અને એમની છત્રછાયામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જેટલા ને જે પણ દર્દીઓ અહીંયા આવે એ બધા દર્દીઓને ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવે છે ડૉક્ટર એને ચેકઅપ કરે છે ઓપરેશન માટે જે દર્દીઓ તૈયાર થાય એ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલવામાં આવે છે આજની તારીખમાં એટલે કે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજના કાર્યક્રમની અંદર બસો ને પચીસ ઓપીડી થઈ છે એકસો ને દસ ઓપરેશન માટે દર્દીઓને મોકલવામાં આવશે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને આરસમા દ્વારા એનું ઓપરેશન થયા પછી એને દવા ટીપા ચશ્મા અને બધી વ્યવસ્થા ફોલોઅપની તમામ વ્યવસ્થા જે છે એ અહીંયા આર્સમા દ્વારા કરવામાં આવે છે ઓમ શાંતિ